વસંત પંચમી નિમિત્તે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે માં સરસ્વતીની આરતી અને પૂજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની મુખ્ય કચેરી ગોવિંદરાય મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે આજે માં સરસ્વતીના પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ મુજબ આજે વસંત પંચમી માં સરસ્વતીના આરાધનાનો દિવસ. આજના બાળકો આ દિવસને વેલેન્ટાઇન ડે નહીં પરંતુ વિદ્યાની દેવી માં સરસ્વતીની આરાધના દિવસ તરીકે ઓળખે અને તેમના જીવનમાં ભારતીય સંસ્કાર, ભારતીય મૂલ્ય અને જ્ઞાનનું વર્ધન થાય તેવા ઉત્તમ આશ્રય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, માનનીય શાસન અધિકારી શ્રી શ્વેતા પારગી તથા સમિતિના તમામ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વસંત પંચમીનો શુભ દિવસ હતો. માતા સરસ્વતી દેવી બ્રહ્માની જે માનસી પુત્રી છે એનો ઉદ્ભવ દિવસ હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે મધ્યવર્તી શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા સરસ્વતી પૂજાનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં મને આમંત્રણ આપીને સરસ્વતી માતાની મેં પૂજા કરી છે. હું તમામ નગરજનોને વસંત પંચમીની શુભકામના પાઠવું છું. સાથે સાથે બાળકોમાં શિક્ષાની સાથે સાથે કળાનું બી જ્ઞાન વધે એના માટે ભગવાનનું પ્રાર્થના કરું છું. સાથે સાથે આજનો દિવસ મહત્ત્વનો એટલા માટે બી છે કે 14મી ફેબ્રુઆરી 2019ના દિવસે પુલવામામાં જે આતંકી હુમલો થયેલો હતો, એમાં જવાનો જે શહીદ થયેલા એ લોકોને શ્રદ્ધાંજલિનો બી કાર્યક્રમ છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી એ વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપું છું અને એમના આત્માને શાંતિ મળે એવું પ્રભુને પ્રાર્થના કરું છું.